પાટણ દ્વારકેશ પુષ્ટિમાર્ગીય પુસ્તકાલય વૈષ્ણવ સંપ્રદાય સહિત હિન્દુ સનાતન સંસ્કૃતિના સંસ્કારોને જન જન સુધી પહોંચાડી રહ્યું છે. પાટણના દ્વારકેશ પુષ્ટિમાર્ગીય પુસ્તકાલય અને મંદિરમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ સરાહનીય છે. વાંચે વૈષ્ણવ વંચાવે વૈષ્ણવ એ અભિયાન હેઠળ પાટણ શહેરના દ્વારકાધીશ મંદિરમાં શ્રી દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટ સંચાલિત દ્વારકેશ પુષ્ટિમાર્ગીય પુસ્તકાલય કાર્યરત રાખવામાં આવ્યું છે. આ પુસ્તકાલયનું ઉદ્ઘાટન ગત તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસના રોજ એકસો આઠ કાંકરોલી નરેશ પરમ પૂજ્ય વાગીશ કુમારજીના કર કમલો દ્વારા કરવામાં આવ્યું હતું. ગતરોજ આ મંદિર સંકુલમાં ચાલતા પુસ્તકાલય સહિત મંદિર પરિસરની અનેકવિધ સેવા પ્રવૃત્તિને પાટણ પદ્મનાભ મંદિરના પ્રમુખ ટ્રસ્ટી યશપાલ સ્વામી અને સ્વામી પરિવારના પ્રમુખ શાંતિભાઈ સ્વામીએ શુભેચ્છા મુલાકાત લઈ મંદિરની વિવિધ પ્રવૃત્તિઓ જાણી હતી. તેઓની આ મુલાકાત દરમિયાન દ્વારકેશ પુષ્ટિમાર્ગીય પુસ્તકાલયના સંચાલક હસમુખભાઈ સોની પણ જોડાયા હતા. આ મુલાકાત દરમિયાન તેઓનું મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત ગીતા પુસ્તક અને ખેસથી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રભુ પ્રસાદ અર્પણ કરી આવકારી વૈષ્ણવ સંપ્રદાયના પુસ્તકાલય સહિત મંદિરની વિવિધ પ્રવૃત્તિઓથી અવગત કરતા હસમુખભાઈ સોનીએ જણાવ્યું હતું કે આ પુસ્તકાલયનું અત્યાર સુધી અનેક વૈષ્ણવો સહિત અનેક વાચક મિત્રો લાભ લઈ વૈષ્ણવ સંપ્રદાયના પુસ્તકો સાથે અનેક હિન્દુ સનાતન સંસ્કૃતિના પુસ્તકોનું વાંચન કરી અન્ય લોકોને પણ પુસ્તકો વાંચવા પ્રેરિત કર્યા છે. આ પુસ્તકાલય દ્વારા વાચકોને વૈષ્ણવ સંપ્રદાયના પુસ્તકોની સાથે સાથે અનેક હિન્દુ સનાતન સંસ્કૃતિના પુસ્તકો પોતાના ઘરે લઈ જઈને વાંચી શકે તે માટે તેઓને પુસ્તકાલયના વાચક સભ્ય બનાવી દરેક પુસ્તકો નિઃશુલ્ક પૂરા પાડવામાં આવે છે, જેથી વૈષ્ણવો ગમે ત્યારે વસતા તે આ પુસ્તક લઈ જઈ શકે, તેનું વાંચન કરી શકે છે. પાટણ દ્વારકાધીશ મંદિરમાં વહીવટ કરતા કૌશિકભાઈ બી સોની, ચીનુભાઈ સોની, જશુભાઈ પટેલ સહિતના ટ્રસ્ટીઓ આ પુસ્તકાલય સહિત મંદિરના દરેક ધાર્મિક સામાજિક કાર્યમાં ખૂબ જ સાથ અને સહકાર આપી મંદિરનો વહીવટ સુપેરે ચલાવી રહ્યા છે. આ સાથે મંદિર ટ્રસ્ટ દ્વારા પુષ્ટિ માર્ગે પાઠશાળા પણ ચલાવવામાં આવે છે, જેનું સુંદર સંચાલક દેવુબેન સોની, હર્ષિદાબેન સોની અને સંદીપભાઈ પરીખ ખૂબ સરસ રીતે કરાવી રહ્યા છે. તો આ પાઠશાળા ઓફલાઈન ઓનલાઈન બંને રીતે ચલાવવામાં આવે છે, જેનો લાભ પણ અનેક વૈષ્ણવો સહિત લોકો લઈ રહ્યા છે. તો મંદિર પરિસરમાં ગીર ઓલાદની ગૌશાળા પણ ગૌ મંદિર રૂપ શોભાયમાન બની રહી છે. મંદિર પરિસરમાં અવારનવાર વૈષ્ણવ પરિવારના બાળકો દ્વારા નાના મોટા ધાર્મિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થતા હોવાનું તેઓએ જણાવ્યું હતું.